રાજકોટમાં ગુજરી બજાર ભરાવવા સામે આરએમસીની કાર્યવાહીને લઈને કોંગ્રેસે હલ્લાબોલ મચાવ્યો હતો. ત્રિકોણબાગ ખાતે મોટી સંખ્યામાં પાથરણાવાળાઓ અને કોંગ્રેસના કાર્યકરો એકત્ર થયા હતા. રાજકોટમાં અલગ અલગ જગ્યાએ નાના ધંધાર્થીઓ પાથરણા પાથરી ધંધો કરે છે. તેના ધંધાને દબાણ ગણી બંધ કરવા મહાનગરપાલિકા દ્વારા નોટિસ ઇસ્યુ કરી કાર્યવાહી શરૂ કરાઈ છે. શહેરમાં 600થી વધુ નાના ધંધાર્થીઓ ધંધો કરી પેટીયું રડી રહ્યા છે, ત્યારે કોંગ્રેસના આગેવાનોએ પાથરણાના ધંધાર્થીઓને સાથે રેલી યોજીને મનપા કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રવિવારના રોજ ધંધો કરતા ધંધાર્થીઓને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. ત્યારે આ બાબતે મહાનગરપાલિકાના કમિશનરે પણ નિવેદન આપતા જણાવ્યું છે કે પાથરણાવાળાઓને મનપા દ્વારા નોટિસ આપવામાં આવી નથી. સ્ટ્રીટ વેન્ડર એક્ટ હેઠળ જોગવાઈ ચકાસી કાર્યવાહી કરવામાં આવશે. તમામ તંત્ર સાથે સાંકળ સાધી યોગ્ય નિર્ણય કરવામાં આવશે.
અમે એક સામાન્ય તરીકે કોઈ કાર્યકર્તા નથી ભાઈ, અમે સામાન્ય તરીકે બધા વેપાર ધંધો જ કરીએ છીએ. તો અમે એક 40 વર્ષથી, 40-45 વર્ષથી અમારા બધા વડીલો, બાપ દાદા જે ધંધો કરતા હોય છે, શાસ્ત્રી મેદાનમાંથી અમને વારંવાર બહાર ખસેડવામાં આવે છે. તો અમે 4થી 5 જગ્યા અમે અત્યારે જગ્યા અમારી ફેરવી નાખી છે. તો હવે અત્યારે ત્યાં જે એમાં જે અમને કોર્પોરેટ વિજયભાઈ નેહરા જે તે સમયે કમિશનર હતા, એમને મૌખિતમાં અમને 80ના રોડેથી અમને ન્યાયને બેસાડવામાં આવેલા હતા કે તમે અહીંયા ધંધો કરો. એ લોકોએ સરકારીને city બસની સુવિધા પણ આપેલી હતી, પેપરમાં એને આપેલું હતું કે આ લોકો બજાર અહીંયા શિફ્ટ કરેલી છે. પછી અત્યારે હવે એમાં ત્રણ પાર્ટી છે. એક કોઈ માલિકી છે કે આ જગ્યા મારી છે, સિંચાઈ વિભાગ કે જગ્યા મારી છે, કોર્પોરેશનનું કાંઈ છે. પછી અમને કોર્પોરેશન દ્વારા એક પણ નોટિસ મળવામાં આવી છે કે તમને અમે બેસાડેલા નથી. અમને કોર્પોરેશન વિજય નેહરા અમને બેસાડેલા છે. પછી અમને એક નોટિસ મળી છે કે અમે કોર્પોરેશનને અમે તમને બેસાડેલા નથી. તો અમારી ઉપર જે 6, 7, 8 જણા ઉપર છે એની ઉપર લેન્ડ ગ્રેબિંગની નોટિસ આવે છે, અમારી ઉપર નોટિસ છે અને અમને એનાથી ઉપાડવામાં આવે છે.
કેટલા ધંધાર્થીઓ આશરે તમે
ધંધાર્થ આશરે તમે ગણો તો 500 700 છે, નાના મોટા બધાય જે શાકભાજીવાળા છે, નાનો મોટો ભંગારનો ધંધો છે, કપડાવાળા છે, આ તે રોજનું રોજ ખાવાવાળા માણસો છે બધા.
પરિવારોનું ગુજરાન ચાલે એના ઉપર?
પરિવાર તમે આશરે સમજો ને તો 500થી 1500થી 2000 પરિવાર મિનિમમ એમાં હશે.
અને તમારી મુખ્ય માંગો શું છે?
મુખ્ય માંગ અમારી એમ છે, હવે અમને વારંવાર ક્યાંય ખસેડવામાં આવે નહીં, અમને ક્યાંક સ્થાનિક જગ્યા હોય અમને એના કાયમી માટે અમને એમાં બેસાડવામાં આવે. અને સરકારની કોઈ ઘણી એવી જગ્યાઓ ખાલી ખાલસા પડી છે, 25-30 વર્ષથી એકદમ ખંડેર હાલતમાં પડી છે. સરકારી વાહનો અંદર પડ્યા પડ્યા ખંડેર થઈ ગયા છે. એ જગ્યાનો તાત્કાલિક નિકાલ કરીને અમને એવી જગ્યામાં બેસાડવા આવે, જેથી કરીને અમારા પરિવારનું ગુજરાન ચાલે.
એ રજૂઆત છે કે અમે પહેલાં ગુજરી બજારમાં બેઠા, ત્યાંથી કાઢ્યા, ત્યાંથી કાઢીને શાસ્ત્રી મેદાનમાં બેરાયા, તો ત્યાંથી અમને કાઢ્યા. હવે ત્યાંથી ગયા બાપુનગરમાં, બાપુનગરમાંથી અમને કાઢ્યા. હવે બાપુનગરમાંથી વિજય નહેર આવ્યા હતા, અમને અહીંયા એસીના રોડે અમને બેહરાયા. ત્યાં અમે મ્યુનિસિપાલિટીમાં 800 રૂપિયા પહોંચ ભરતા હતા. 80-90 જણા હતા, 800 રૂપિયા પહોંચ અમે ભરતા હતા. તો વિજય નેહરા આવ્યા ને સીધા ગયા વાં મ્યુનિસિપાલિટીની ઓફિસે કે આ કાયદેસરના વેપારી છે, આને ઉઠાડાય નહીં. તો વિજય નહેરા આવીને અમને ડેમે બેહરાયા કે અહીંથી તમને કોઈ તકલીફ છે નહીં, અમારે કાંઈ ભાડું
તમને શું હેરાનગતિ થાય છે?
અત્યારે હેરાન છે, અમને તકલીફ છે કે આ બધા કાઢે છે, અહીંથી નીકળો, અહીંથી નીકળો. તો અમારું પેટ છે, અમે ક્યાં જાય?
ગીર સોમનાથની અંદર ભારતીય જનતા પાર્ટીને વોટ નહીં કરનારા હજારો લોકોને બેઘર કર્યા બાદ હવે rajkot તંત્ર એ લારી ગલ્લા પાથરણાવાળા જે રવિવારી બજારમાં છે એમને બેઘર કરવા માટે બેચેન બન્યું છે. rajkot શહેરની અંદર ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો, ધારાસભ્યો, સંસદ સભ્યો અને ઇવન મોટા પદો ઉપર રહેલા એમના પદાધિકારીઓ દ્વારા બીયુ પરમિશન વગર અનેક બિલ્ડિંગો ઊભી કરવામાં આવી, ગેરકાયદેસર મકાનો, ટાવર, શોપિંગ સેન્ટર ઊભા કરવામાં આવ્યા. એમાં કોઈની સામે પગલાં નથી ભરવા અને લેન્ડ ગ્રેબિંગ નથી કરવું, પણ રોજ કમાઈને રોજ ખાનારા, રવિવારી બજારમાં બેસનારા ગરીબ લારી ગલ્લા પાથરણાવાળા, રેકડીવાળાને બેઘર કરી એમના પેટનો રોટલો છીનવી એમની ઉપર સિંચાઈ વિભાગ અને rajkot મ્યુનિસિપલ તંત્ર લેન્ડ ગ્રેબિંગ કરવા તૈયાર બન્યું છે. આ કઈ હદે rajkot મ્યુનિસિપલ તંત્ર એ જનવિરોધી બની ચૂક્યું છે એનો દાખલો છે. rajkot શહેરની અંદર ભારતીય જનતા પાર્ટીના ત્રણ ત્રણ ધારાસભ્યો હોય, 68 કોર્પોરેટરો હોય, કોંગ્રેસ પક્ષની વિપક્ષમાં સ્ટ્રેન્થ ખાસ નથી, એ છતાં મારે અમદાવાદથી આ લોકોનો અવાજ બનવાને લડવા માટે આવવું પડે. આ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ શરમથી ડૂબી મરવું જોઈએ. એટલે આજે રાજકોટની રોનક, રાજકોટની શાન એવા રવિવારી બજારના લારી ગલ્લા પાથરણાવાળાને વૈકલ્પિક વ્યવસ્થા સિવાય હટાવવામાં ના આવે અને સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટ સમગ્ર rajkot શહેરમાં લાગુ કરવામાં આવે એ માંગણીને લઈને આજે 1000 માણસોની રેલી અમે કરી રહ્યા છીએ. આવનારા દિવસોમાં આ બાદ પણ જો તંત્ર નહીં જાગે તો મ્યુનિસિપલ તંત્રની કચેરીની ઓફિસની બહાર અચોક્કસ મુદ્દતના ધરણા ઉપર બેસવાના છીએ.
વર્ષોથી ગુજરી બજાર ભરાય છે, રવિવારી બજાર, એ બજારને લઈને રજૂઆત છે. શું આખી હકીકત છે, શું રજૂઆત કરી છે સર?
આજે જે વર્ષો જૂની ગુજરી બજાર ભરાતી હતી અને જે લોકો આજી ડેમ વિસ્તારની અંદર લારી ગલ્લા મારફતે પોતાનો વ્યવસાય કરતા હતા, એ આજે પ્રતિનિધિમંડળ તેમની રજૂઆતોને લઈ અને આવેદનપત્ર આજે આપવા આવેલું હતું. એમની મુખ્ય રજૂઆતો એવી છે કે અમને એ જગ્યાએથી હટાવવામાં ન આવે અને બીજું કે એમની પાસેથી એમની સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવેલ છે તેવી તેઓ દ્વારા રજૂઆત કરેલ છે.
આ બાબતે સૌથી પહેલી સ્પષ્ટતા અમે એમને એવી કરી છે કે rajkot મહાનગરપાલિકા દ્વારા કોઈ લેન્ડ ગ્રેબિંગ માટેની કાર્યવાહી તેઓ સામે હાથ ધરવામાં આવેલી હોય તેવું નથી. એટલે જે ડિપાર્ટમેન્ટ દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવેલ છે એ ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરવા માટેની એમને રજૂઆત કરી છે. તો અમે ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરીશું કે શા માટે તેમને આ કાર્યવાહી હાથ ધરી છે. ત્યારબાદ બીજી રજૂઆત એમને એવી કરી છે કે અમને જો હટાવવામાં પણ આવે તો વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવે. સ્ટ્રીટ વેન્ડર એક્ટ અમલમાં છે. એ સ્ટ્રીટ વેન્ડર એક્ટ હેઠળની જોગવાઈઓને ધ્યાને લઈ અને એ અંતર્ગત rajkot મહાનગરપાલિકા દ્વારા સ્ટ્રીટ વેન્ડર પોલિસી કે નીતિ ઘડવામાં આવેલી હોય તો તેની પણ જોગવાઈ ચકાસવાની થાય છે. અને એ જોગવાઈ ચકાસ્યા પછી આજે જે આવેદનપત્રમાં એમને જે માંગ રજૂ કરેલી છે એ માંગના અનુસંધાને આગળ શું કાર્યવાહી થઈ શકશે એની વિચારણા જરૂર કરવામાં આવશે અને વિચારણા કરી અને જે પોલિસીના અંતર્ગત મહાનગરપાલિકા એમાં આગળ વધશે.